અમરેલીના બાબરા તાલુકાના ફુલઝર ગામમાં એક લગ્ન પ્રસંગ દરમિયાન થયેલી નજીવી બાબત મોટી જૂથ અથડામણમાં પરિણમી. પ્રાપ્ત માહિતી અનુસાર લગ્નના ફુલેકામાં ઘોડીને ટ્રેક્ટર અડી જવાના કારણે બે જૂથ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ અને જોત જોતામાં હિંસક સ્વરૂપ ધારણ કરી લીધું. આ અથડામણ બે અલગ અલગ જ્ઞાતિના જૂથો વચ્ચે થઈ હતી. આ ધમાલમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જ્યારે 9 લોકોને ગંભીર ઈજા પહોંચી છે. ઈજાગ્રસ્તોને તાત્કાલિક ગોંડલ અને બાબરાની અલગ અલગ હોસ્પિટલમાં ખસેડાયા છે. ઘટનાની ગંભીરતાને જોતા ગામમાં મોટો પોલીસ કાફલો ખડકી દેવાયો છે.
બાબરા પોલીસ સ્ટેશન વિસ્તારના ફુલઝર ગામમાં દેવગરભાઈ શિવગરભાઈ ગોસ્વામીના દીકરા જયેન્દ્રભાઈનું ફુલેકું નીકળેલું. એમના દીકરાના લગ્નના ફુલેકામાં સાથે હરદીપભાઈ વાળા અને એમના સગાઓ ઘોડી લઈને ફુલેકામાં હાજર હોય. એ દરમિયાન રઘુભાઈ ગોકુળભાઈ બદવાણીના દીકરા સાગરભાઈ પોતાનું ટ્રેક્ટર લઈને પોતાના ઘર તરફ જતા હોય અને હરદીપવાળાની ઘોડીને અડી જતા માથાકૂટ થયેલી અને હરદીપવાળા દ્વારા સાગરને ગાળો બોલેલ અને ઝાપટ મારેલ, જે સાગર, એમના પિતાજી અને અન્ય જે પણ લોકો હતા એમના પર લાકડી, પાઇપ, પ્રાણઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કરવામાં આવેલો અને ઘણા બધા લોકોને ઈજા પહોંચાડેલી. આ બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો, 307નો તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ છે.
ફુલઝર ગામ હાલમાં પોલીસ છાવણીમાં ફેરવી દેવાયું છે. પોલીસે સ્થિતિ પર સંપૂર્ણપણે નિયંત્રણ મેળવી પણ લીધું છે. આ ઘટના બનતા જ એસપી સંજય ખરાત અને ડીવાયએસપી ચિરાગ દેસાઈ સહિતના ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો. પોલીસે આ મામલે હત્યા અને હત્યાના પ્રયાસ સહિતની કલમો હેઠળ ગુનો નોંધ્યો છે. 30 લોકોના નામજોગ સહિત કુલ 50 લોકોના ટોળા સામે સામસામી ફરિયાદ નોંધાઈ છે. પોલીસે શંકાસ્પદ આરોપીઓની પૂછપરછ હાથ ધરી છે અને આ અંગે વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં આ સમગ્ર ગામમાં સ્થિતિ સંપૂર્ણપણે નિયંત્રણમાં છે.
આવા જ અવનવા વિડીયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.